મહેસાણાના લાંઘણજ ગામે મિત્રએ મિત્ર સાથે જમીન મામલે વિશ્વાસમાં રાખી ઠગાઈ આચરી. જમીનની ભાગીદારીમાં એકતરફી દસ્તાવેજ કરી છેતરપિંડી આચરી. સમગ્ર મામલે પટેલ અંબાલાલ કાંતિલાલના મિત્ર ચાવડા પ્રવીણસિંહ ડોસાજીએ જમીનમાં બોરાબારિયું કર્યું. બ્લોક સર્વે નંબર ત્રણસો ચોત્રીસ તથા બ્લોક સર્વે નંબર ચારસો પંચોતેર બંને સર્વેની નંબરની મોકાની જમીનો ભાગીદારીમાં બાનાખત કરી ઠગાઈ કરી. ઠગાઈનો ભોગ બનનાર પટેલ અંબાલાલ કાંતિલાલે આ મામલે જિલ્લા કલેક્ટર, મામલતદાર કચેરી તેમજ પ્રાંત કચેરી અને મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં દાવો તેમજ ફરિયાદ દાખલ કરી છે.
મારું નામ પટેલ અંબાલાલ કાંતિલાલ. મારી જગ્યા જે લોગણજ મેં સર્વે નંબર મોજે લોગણજ સર્વે નંબર ત્રણસો ચોત્રીસ ચારસો પંચોતેર સર્વે જગ્યા મેં બે હજાર અગિયારમાં બોનાખતી રાખેલી છે. એના પૈસા મેં ચૂકતા ભરી દીધેલા હતા. ત્યારબાદ બે હજાર પંદરમાં ચાવડા પ્રવીણસિંહ અને તારાબેન કાંતિલાલ, એમનો દિનેશ જયંતિભાઈ, આ લોકોએ મારી જે ચીટિંગ કરી વખતે ચીટિંગ કર્યા ત્યારબાદ મેં મામલતદાર સમક્ષ અરજી કરેલી, એમની વહેંચણી કરી, વહેંચણી ના મંજૂર કરાયેલી વખતે આપણે મામલતદારશ્રી ના મંજૂર કરી. ત્યારબાદ આ લોકો ગયા પ્રાંત અધિકારીશ્રીમાં. પ્રાંત અધિકારીશ્રીએ અમારી કોઈ અરજી નિકાલ કોઈ બજાવી જ નહીં અમને નોટિસ, અને એક તરફી હુકમ કર્યો હતો. એ હુકમ અમે જાણ થતાં અમે કલેક્ટરશ્રીમાં દાખલ કરી દીધી. કલેક્ટરશ્રી અમને સોંપડ્યા છે, સોંપીને એક પહોંચે અમારી મુદત છે. ત્યાર એના પછી અમે મેજિસ્ટ્રેટ ડિસ્ટ્રિક્ટમાં અમે ગયેલા છીએ, તેનો તો દાવો એમ પણ ચાલુ જ છે. એ છવ્વીસ પહોંચે અમારી એ મુદત છે, એ દાવો ચાલુ જ છે અમારો.
હવે આ જમીનનો વિવાદ થયો છે કેવી રીતે અને તમને શું પ્રોબ્લેમ આવી રહી છે?
આ જમીનનો વિવાદમાં એવું છે કે જ્યાં પૈસા અમે ચૂકતા ભરી દીધેલા છે એ વખતે, પછી ચાવડા પ્રવીણસિંહ તારાબેન આ બેની વહેંચણી કરી દીધી વખતે. વહેંચણી પ્રોસેસમાં બી હાલ ચાલુ જ છે બધી પ્રોસેસ અમારી. પછી દિનેશભાઈ જયંતિભાઈ તારાબેનનો ઘરવાળો છે, એ મારી જોડે ચીટિંગ કરવા આવ્યો, એને દસ્તાવેજ કરાવી લીધો. દસ્તાવેજ કંઈ કોઈ પૈસો મને આપ્યો આજ સુધી આપ્યો નહીં. પછી હાલ એ જગ્યાને વેચવા બીજા આપી દીધી. એ મારી જો ધમકીઓ આલવા આવે, એલસીબી કોઈક સાહેબ છે એમનાથી મને ધમકીઓ અપાવે છે. એ કહે છે કે ભાઈ આ સાહેબ બહુ માથા ભારે છે, પીઆઈ છે અને બહુ માથા ભારે છે, અહીંથી તમે ખાલી કરીને જતા રહેજો. આવી ધમકીઓ મને મળે છે.
એ એલસીબીના જે સાહેબ છે તેમને રૂબરૂ મળવા આવ્યા હતા ખરી?
એલસીબી સાહેબ મને ત્રણ વખત રૂબરૂ મળવા આવ્યા. એમને કહ્યું કે તમારે કેટલા પૈસા જોવી છે એ તમે લઈને નીકળી જાઓ. મેં કહ્યું સાહેબ જગ્યા મારી જ છે, તમે દિને જો જગ્યા રાખી તો દિને જોજો, બાકી મારે જો તમે આવતા નહીં.
એમના દ્વારા તમને ધાક ધમકી આપવામાં આવી કોઈ?
હા, મને કહ્યું કે તમારે પૈસા ના લેવાના તો અમે વકીલમાં આવ્યા છીએ અને અમે બહુ ઊંચી પોસ્ટ છે અમારી, પીઆઈ સાહેબ ઊંચા બહુ મોથા પાડે છે, એ તમને એક ઝાટકા ખાલી કરી દેશે અને તમારું કશું આમાં આવશે નહીં.
આવું એલસીબી પોલીસ દ્વારા કહેવા.
એલસીબી સાહેબ પોતે કહેલું. એની સામે ચાર માણસો વાપરતા હતા ખૈણા હોટલ ઉપર.
આ બાબતે તમે કોઈ પોલીસમાં અરજી કરી કે ફરિયાદ કરી કોઈ ખરી?
હા સાહેબ, આપણે બે હજાર સોળમાં લાંગણા પોલીસમાં અરજી કરેલી છે. એ પછી સત્તર અઢારની સાલમાં મેં માણસા પોલીસ અરજી કરેલી છે. આના ઉપર તો મારામાં એ ઝઘડા થયેલા છે મારે.
અને હાલ જે ધમકી આપવામાં આવી છે એલસીબી દ્વારા, એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવામાં આવી?
ના, એ સાહેબ, હવે ફરિયાદ મારે કરવાની છે. હવે એના માટે હવે ફરિયાદ કરવાની છે અમારે.
ઓકે.